જય માતાજી મિત્રો. તો આજે આપણે ખેતરની અંદર ફરારા છે, પણ એક આપણને થોડુંક અત્યારે વિરોધ ચાલી રહ્યો છે ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલ, એમનો કઈ વિરોધ ચાલી રહ્યો, આપણને પણ કોઈ માહિતી છે નહીં. તો આજે આપણે એમ થયું કે ચાલો શું છે ને શું નથી આપણને પણ હજી સુધી કાંઈ ખબર છે નહીં. આ તો આપણે વિડીયા જુઓ એટલે આપણને ખબર પડે કે આ મારું બેટું શું હશે ને શું નહીં હોય. તો મને એમ થયું કે ચલો આપણે નાનચોક એવો વીડિયો બનાવી નાખા. તો આપણે આવી ગયા ખેતરમાં ફરવા. અત્યારે જો રાયડું છે અને હવે આપણે હેડવાનું છે અયડામાં ને અયડામાં, અને બે કામ થાય, વીડિયો બને અને આપણે એક રોજડી રાતે પડી ગઈ હતી, તો એ રોજડીને ગોતવા આવ્યા હતા. અને આ તો એમ કે ખજૂરભાઈનો વિરોધ ચેમ આટલો થયો છે, કારણ કે એ સેવાય ખૂબ કરે છે ગરીબોના બેલી. અત્યારે તો એમ કહે કે ખજૂરભાઈ ભગવાન છે. અને કીર્તિબેન શું કહે છે? એ તો કે શું અરે કંઈક કહે છે, એવું કંઈક કહે છે. પણ આપણે કોઈ જો આપણે એટલે કે ખેતરમાં કામ જ કરતા હતા અને અત્યારે નહીં ધોઈને કીધું ખેતરમાં આંટો મારી આવવા, તો આંટો મારવા પણ આવી ગયા છે. અને તમારું કેવું શું થાય છે કે આ ખજૂરભાઈનો વિરોધ શા માટે થાય રહ્યો એ તમે કોમેન્ટમાં ઠપકારી દેજો. તો એટલે કે આપણે તો અયડામાં ફરાર જ છે, આપણે કોણ વિરોધ કરશે? આપણે અયડામાં ફરાર, આપણે કોઈ વિરોધ કરવાના નથી. જો આયડા છે, આયડાની માળ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને મોમો પણ ચેડે ચેડે દોડતો હતો. મોમો થઈ ગયો.
આર્યો.
ચા મુદ ને પાડતો.
અલા, ચમની ફાયદો ચેડે.
એટલે આમ પણ આવે ને પડા.
આ હાલો આયો.
આમ આવીને પડ્યા.
હું તો બોરા ખાવા આવ્યો છું.
બોરા ખાવા આવ્યો.
હું એની વજન જબર.
તારું કેવું શું થાય, ખજૂરભાઈનો ને કીર્તિબેનનો વિરોધ થાય રહ્યો હોય, આમાં ખજૂરભાઈ કેવી સેવા કરે છે તે વીડિયો જોવલ છે?
હવે.
ચેવા ચેવા બોલ.
મકાન ઘણા કરી આલે છે, બધું કરી આલે.
એમ. અને ગરીબ બીજું તારા માટે તારે કહેવાનું શું થાય ખજૂરભાઈ માટે?
મને તો બીજું કશું યાદ નહીં હોતું કહેવાનું.
ત્યાં પણ આમ સેવા તો જબર કરેલા છે ને?
હવે.
તો અને વિરોધ કેમ થતો હશે?
સેવા તો જબર કરે. વિરોધ તો
માણસનો વિરોધ થાય એમ?
હવે.
એવું છે એમ ને? તો જો આ છોકરું એવું કહેવું છે કે સારા માણસનો વિરોધ થાય. તો વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. અમારા મોમોએ આવી ગયા છે થોડાક વિડીયોમાં. અને મોમો ચમ આવ્યો? હું હમણાં હેડ્યો હતો પણ મોમો આવ્યો છે. શું લેવા આવ્યો?
બોરા ખાવા આવ્યો તો વજન છે.
ચા વળી ગયા?
આ વજન છે ઘણી પાક.
તે વેણવા માટે બોરા તો તું તો ખા.
હું તો
હા, તો હું તો જવું ને.
તમે તો જો.
હે?
જો.
તો મિત્રો, આપણે વિરોધ તો બધાએ કરવાવાળા કરતા રહે છે, આપણે કંઈ કાઢી લેવાનું છે નહીં. ને આપણે કરે એ લણે અને એવું કંઈક કહે, પણ આપણે એવી ખ્યાલ નથી. આ તો એટલું હું કહી દઉં. અને ખરેખર આ વિરોધ થાય રહ્યો ને, અને એના માટે અત્યારે તો વિરોધ થાય રહ્યો એટલે કોમેન્ટો તમે ઘણા ખરા વીડિયો જુઓ એટલે કોમેન્ટો જુઓ, ચેનો સપોર્ટ છે એ પ્રમાણે તમને ખબર પડી જાય કે ચેનો વાંક છે અને શું છે, એ બધી તમને અંદર કોમેન્ટની અંદર જાણવા મળી જાય. અને તો આપણે કોમેન્ટમાં ઠપ કરી દીધું. તો જો આપણે આવી ગયા, હા, ઢૂલા ન્યા છે. આ રહ્યો ઢૂલો છે અને મોમો જો ત્યાં ચડ્યો છે. મોમા, આમ પોડી કાઢતો એ આ જો આ મોમે પોડી કાઢી જો.
હા.
ચમ અહીંયા કાઢી દો પોડી?
નથી દેખ.
હે?
ફસાઈ ગયો.
તો સાનો માનો બોરા ખા. તો જો આપણે આવી ગયા માથે.
બોરા તો ખાઈ રહું.
હે?
બોરા તો ખાઈ રહું.
ખાઈ રહ્યો હે?
હા, ગયા ગયા.
તાર બી ટોકો પાડે રહી. તો મિત્રો, આપણે મોમો બોરા ખાય ને અમે જાય ઘરે હવે. મોમા, તું ખાઈ રહ્યો હે ને?
વેમ.
અને હું જાઉં
જો.
ઘરે. એ રામા ઘણી એ ઢુલાના સાંયે અમે આયા સા, રાણા ઢુલાના સાંયે અમે આયા સા. હે હે મણિયારો આયો મારા આંગણે ને કાય. Hello guys, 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 guys. એટલે આયો, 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 આયો. મોમા, હવે ઉતર નહીં ઉતરું?
કેમ?
હવે ઘરે નહીં આવું?
બોરન તો ઘણા હતા પણ તમે ચલ બે બાય બે.
જય શ્રી કૃષ્ણ. કહેતો કહેતો.
બોરો ઘણો ખર્ચે બોરો.
નેચો આવતો રેસ્ટ.
ખાવા છે તમે?
મારે નહીં ખાવા.
કઈ નહીં હોય.
તો મિત્રો, વિડીયોમાં આટલું જ. આપણે તો મજાક ખાલી કરી નાખી છે અને વીડિયો બનાવવા આવતા રહ્યા. અને આ તો એમ થતું હતું કે અમે કાયમ વીડિયો જોવા રહ્યા કીર્તિબેન પટેલના ને ખજૂરભાઈના વીડિયો કાયમ જોવો હું, પણ આપણને શું એવી માહિતી ના હોય કે ચેનો વિરોધ છે, શું છે. શું કે મમા, હે?
હમ.
તારું કેવું શું થાય?
મારે તમે
બોરા લાવ્યો બતાવી ક્યાં દેખાય બોરો દેખાય?
તમે તમે ક્યાં હેડવા દીધો છે?
તો હેડો ઘરે જઈને. ચાલો મિત્રો, હવે આટલો વીડિયો એન્ડ કરીશું આટલે અહીં. જય માતાજી, જય ભગવતી, જય શંકર ભગવાન કી.